ડાંગ જિલ્લાના સુબીર પોલીસ મથકના આઈડીકે ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમે મહાલથી બરડીપાડા રોડ વચ્ચે ધુલદા ગામ પાસે કાડોળા વળાંકમાં એક મારુતિ સ્વિફ્ટ કારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. સુબીર પોલીસના ટીમે દારૂના જથ્થા સહિત 3.24 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કરેલ છે. અહીં સ્વિફ્ટ કારનો ચાલક નાસી છૂટેલા હોય, જેને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. માહિતી અનુસાર, ડાંગ જિલ્લાના મહાલથી બરડીપાડા રોડ વચ્ચે ધુલદા ગામ પાસે કાડોળના વળાંકમાં સ્વિફ્ટ ગાડી નંબર GJ 15 CA 1795નો ચાલક પોતાની જાન બચાવવા ગાડી મૂકી ફરાર થઈ ગયો. સુબીર પોલીસની ટીમે ગાડીની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટો ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડનો પુઠ્ઠાના બોક્સમાં અલગ અલગ બ્રાન્ડની છૂટક કુલ નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી આવી. આ ગાડીમાંથી ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો કુલ દારૂના જથ્થા, જેની કિંમત રૂપિયા 2,14,385 હોય તથા મારુતિ સ્વિફ્ટ ગાડી નંબર GJ 15 CA 1795, જેની કિંમત રૂપિયા 1,10,000 મળી કુલ કિંમત રૂપિયા 3,24,385નો મુદ્દામાલ સુબીર પોલીસની ટીમે દારૂના જથ્થા ઝડપી પાડ્યો અને નાસી છૂટેલ કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી સુબીર પોલીસ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.